હાય ગાઈસ, કેમ છો બધા? મારું નામ છે રુદ્રસિંહ ચૌહાણ. આજે હું તમને આ વિડીયોમાં દ્વિતીય સંતરણ કસોટી બે હજાર ત્રેવીસ ચોવીસ ધોરણ ચાર વિષય અંગ્રેજીનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન વન, કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી નીચેના સંવાદ પૂર્ણ કરો. અહીંયા વિકલ્પો આપેલા છે, અહીંયા સંવાદ પૂર્ણ કરવાનો છે. તો તેમાં બે છોકરીઓ વાતો કરે છે. તો રીમા તેમાં રીમા કહે છે, રીમા રીમા "ગુડ મોર્નિંગ કાવ્યા." તો કાવ્યા શું કહેશે? તો કાવ્યા તેની સામે ગુડ મોર્નિંગ કહેશે. તો આપણે અહીંયા ગુડ મોર્નિંગ લખવાનું. પછી રીમા કહેશે, "You look happy today." તો કાવ્યા શું કહેશે? "Yes, I passed my English exam." Rima, "Congratulation." Kavya, "Thank you a lot, dear." Rima, "You are welcome." આ હતો સંવાદ. પછી ક્વેશ્ચન ટુ, નીચે આપેલા શબ્દ અર્થપૂર્ણ બને તે રીતે લખો. તો અહીંયા સ્પેલિંગ અડધા અડધા આપેલા છે, તે આપણે પૂર્ણ કરવાના છે. પહેલો સ્પેલિંગમાં ખાલી જગ્યામાં ઈ મૂકશું એટલે સ્પેલિંગ બનશે રીડ. પછી બીજામાં બી અને એલ મૂકીશું એટલે સ્પેલિંગ બનશે અમ્બ્રેલા. ત્રીજામાં પી મૂકશું એટલે સ્પેલિંગ બનશે પીપલ. ચોથામાં એ મૂકીશું એટલે સ્પેલિંગ બનશે હેપી. પછી ક્વેશ્ચન થ્રી, નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. અહીંયા ફકરો આપેલો છે, પછી એના ઉપરથી પ્રશ્નો છે. એન ઓલ્ડ ફાર્મર હેડ ખાલી જગ્યા સન. અહીંયા વિકલ્પો આપેલા છે. તો ફાર્મરના કેટલા સન હતા? તો અહીંયા પહેલી લીટીમાં આપેલું છે, An old farmer had four son. તો ખાલી જગ્યામાં આવશે ફોર. ચાર સન, ચાર બાળકો હતા તે ફાર્મરના. પછી question two, Farmer was happy with his son. True or false? તો જવાબ આવશે ફોલ્સ. તે ફાર્મર પોતાના છોકરાઓથી ખુશ ન હતો. He give them a તો અહીંયા પાછળ આપણે ફકરામાં જોઈશું. તો ફકરામાં છેલ્લી લીટી છે, He give them a bundle of stick. તો આપણે અહીંયા જવાબ લખીશું bundle of stick. Question four, નીચેના વાક્યોનું અનુલેખન કરો. અહીંયા વાક્યો આપેલા છે, તે આપણે જોઈ જોઈને લખવાના છે. પછી ક્વેશ્ચન ફાઇવ, નીચેનામાંથી કોઈ એક વિષય પર મુદ્દા પરથી ત્રણથી ચાર વાક્યો લખો. અહીંયા બે મુદ્દા આપેલા છે, કાવ અને કેમલ, અને તેના મુદ્દા આપેલા છે. તો મેં બંને વિશે લખ્યું છે. મેં લખ Cow has four legs. Cow give milk. Cow eats grass. Cow is domestic animal. Camel has four legs. Camel live in uh, desert. We can ride on camel. A camel has a hump.
પછી ક્વેશ્ચન સિક્સ, કૌંસમાં આપેલા આપેલ વિકલ્પોનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. અહીંયા આપેલ છે, આપણે અહીંયા તેમાંથી પ્રશ્ન બનાવવાના છે. પહેલો છે, ખાલી જગ્યા can jump. તો જવાબ આવશે Who can jump? પછી ખાલી જગ્યા is the pen, તો Where is the is the pen? પછી ત્રીજો છે, ખાલી જગ્યા do you see in the picture? તો What do you see in the picture? ખાલી જગ્યા is your school, તો Where is your school? પછી યોગ્ય ક્વેશ્ચન સેવન, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આઈ ક્લોઝ ખાલી જગ્યા આઈસ, તો જવાબ આવશે my. This is ખાલી જગ્યા સ્કૂલ, તો જવાબ આવશે our. This is our school. જે he is ખાલી જગ્યા કઝિન, તો જવાબ આવશે my. This is my cousin. જે This is my book ખાલી જગ્યા is big, તો જવાબ આવશે it. This is my book. It is a big. Question eight, નીચેના ચિત્રના આધારે ખાલી જગ્યા પૂરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો આમાં ત્રણ ખાલી જગ્યા આપેલી છે, તેમાં પહેલામાં ઓન જવાબ આવશે, ત્રીજામાં એન્ડ અને ત્રીજામાં ઇન જવાબ આવશે. પછી ક્વેશ્ચન નાઇન, કોષ્ટકમાં આપેલી માહિતી પરથી ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, આપણે ચાર વાક્યો બનાવવાના છે. તો Feni was in the garden yesterday. Mahek was on the playground yesterday. Gautam was at the shop yesterday. Dhyani was at the cinema yesterday. Question ten, વિરુદ્ધાર્થી શબ્દ લખો. અહીંયા ઉપર આપેલ છે શબ્દ અને આપણે નીચે વિરુદ્ધાર્થી કરવાના છે તેના. આપણે કમ તો ગો જવાબ આવશે, અપ તો ડાઉન, રાઈટ તો લેફ્ટ, હેપી તો સેડ. આ હતું ધોરણ ચાર વિષય ઇંગ્લિશનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.